ભાવનગરના દેવળિયામાં ખેડૂત દંપતી પર હુમલાનો કેસ, દંપતીને હિંમત હૂંફ આપવા સુરતથી 30થી વધારે કારનો કાફલો રવાના. ભાવનગરના દેવળિયા ખાતે પાટીદાર અગ્રણીઓ ખેડૂત લોકસંવાદ કરશે. સુરત ખાતે પાટીદાર સેવા સંઘની મળેલી મીટિંગમાં આ નિર્ણય લેવામાં આવ્યો. જગ્યાના વિવાદને લઈ ખેડૂત દંપતી પર હુમલાનો આરોપ છે. દંપતી ભયભીત હોવાથી હમણાં સુધી પોલીસે ફરિયાદ તેઓએ નથી કરાવી. વિજય માંગુકિયા, અભિનવ કળથિયા સહિત આગેવાનોનો કાફલો રવાના થયો. વધુ માહિતી સાથે સંવાદદાતા ધનરાજ ફોનલાઈનથી જોડાયા છે. જી ધનરાજ, જે કારનો કાફલો છે તે પણ રવાના થઈ ચૂક્યો છે, શું વધારે વિગત, કાફલામાં કોણ કોણ સામેલ છે?
જી બિલકુલ, સુરત શહેરના પાટીદાર આગેવાનો છે કાફલામાં ઉપસ્થિત છે. ભાવનગરમાં જે પ્રમાણે દેવળિયા ખાતે ખેડૂત દંપતી પર હુમલો થયો છે ત્યારે આ હુમલાને સૌથી પહેલા વખોડી કાઢવામાં આવ્યો હતો અને સુરતના અલગ અલગ વિસ્તારોમાં જે પ્રમાણે સભાનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે પાટીદાર જે આગેવાનો છે તેઓ અત્યારે હાલ નીકળી ચૂક્યા છે ભાવનગરના દેવળિયા જવા માટે. અત્યારે હાલ દંપતીને હિંમત અને હૂંફ આપવા માટે 30થી વધુનો ગાડીઓનો કાફલો છે એ અત્યારે હાલ ઓનરોડ છે અને ભાવનગર પહોંચી રહ્યા છે. ભાવનગરના દેવળિયા ખાતે જે રીતે પાટીદાર અગ્રણી અને યુવાનો છે એ લોક સંવાદ કરશે, ત્યાં તમામ પાટીદાર સમાજના આગેવાનો સાથે ભેગા મળીને જે સમાજના લોકો છે તેમની સુરક્ષા કઈ રીતે પ્રદાન કરી શકાય તેના માટે પોલીસને સાથે રાખીને બેઠકો પણ કરવામાં આવશે એ પ્રમાણેની માહિતી આપી રહી છે. સુરત ખાતે પાટીદાર સેવા સંઘની જે બેઠક મળી હતી એમાં આ પ્રમાણેનો નિર્ણય લેવાયો હતો. ત્યારે જગ્યાના વિવાદને લઈને ખેડૂત દંપતી પર જે પ્રમાણે હુમલાનો આક્ષેપ કરાયો હતો ત્યારે પાટીદાર જે રીતે અત્યારે હાલ ભયભીત થયો છે એ કારણો અત્યારે હાલ બતાવવામાં આવી રહ્યા છે. ત્યારે ખેડૂત દંપતી હવે પોલીસ ફરિયાદ નોંધાવી છે. ત્યારે સુરતથી પાટીદાર આગેવાનો અગ્રણીઓ છે એ અત્યારે હાલ જે દંપતી જેના પર હુમલો થયો હતો એ પરિવારને મળવા માટે પહોંચી રહ્યા છે અને તેમને સુરક્ષા પ્રદાન કરવામાં આવે તે પોલીસને પણ રજૂઆત કરાશે.